કેમ કે અહીંયા પોરબંદરની અંદર બસોને થી વધારે શિક્ષકોની જગ્યા છે એના બદલે આજે ચારસો ને એંસી ઉપર એની શિક્ષકોને માં જે કામગીરી સોપ સોંપી દીધી છે તો આજે જે બાળકોને જે પાયાની જે ભણતર મળવી જોઈએ એ મળતી નથી આજે જે બાળકો છે એ બધાય સતના આધારે ભણે છે તો આજે અમારે સરકારશ્રીને એક વિનંતી છે કે આ બીએલઓ ની જે કામગીરી છે એ કોઈ આ બેરોજગાર કેટલા પણ છે એમને નોકરી દેવી જોઈએ અને એ કામગીરી એમને જોઈએ અને એવી કામગીરી છે કે જે શિક્ષકોને દેવામાં આવે છે એના હિસાબે થઈને જે બાળકોનું ભવિષ્ય બગડે છે આજે જે દેશનું ભવિષ્ય બાળકો છે કે આઠ દસ ધોરણ સુધી એને જે પાયાનું શિક્ષણ મળવું જોઈએ એ શિક્ષણ એટલા માટે મળતું નથી કે જે એમના ગુરુ છે એના ગુરુને તો આજે બીજા કામમાં વર્ગાડી દે છે તો એને પણ ટેન્શન રહે છે અને બોજ માટે રહે છે એટલે મારું આજ અમારી માગણી પોરબંદર જિલ્લા કોંગ્રેસનું એ છે કે પોરબંદરમાં જે શિક્ષકોને જે કામગીરી સોંપવામાં આવે એ એક બીજા અન્ય કોઈને આપ સોંપવામાં આવે અને જે બેરોજગારને રોજગારી આપ રોજગારમાં લઈ અને એમને કામ સોંપવામાં આવે અને જે શિક્ષકોને ભણાવવાનું જે છે એ જ કામ એને સોંપવામાં આવે જેથી કરીને બાળકોનું ભવિષ્ય સારી રીતના રહે